વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરારણાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર મુદા ધર્મનંદન મહમ વિચિંતે. અનંત કોટી બ્રહ્માંડના આધાર પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી હરિ, આપણું પ્રસાદીભૂત શ્રી Swaminarayan મંદિર Bordi Rajkot મંદિરમાં વિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિક દેવોના 73મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે આયોજિત આ સત્સંગની દિવ્ય સભા અને સભાને વિશે ઉપસ્થિત આપણો Swaminarayan મંદિર Junagadh ટેમ્પલ બોર્ડ ટ્રસ્ટના ચેરમેન શ્રી પીપી સ્વામી ઉપસ્થિત છે. શ્રી Swaminarayan ગુરુકુળ Rajkot ના મહંત પદે જેઓ વિરાજમાન છે, ખૂબ વિદ્વાન છે એવા સદગુરુ સ્વામી શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી ઉપસ્થિત છે. સાથોસાથ જેતપુરથી વિવેક સ્વામી પધાર્યા છે. ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે. આ બાજુ વિવેક સ્વામી આપણા Balaji વાળા, અને ખાસ છેલ્લા ઘણા બધા વર્ષોથી Rajkot મંદિરમાં રહીને Rajkot ના સત્સંગનું સંવર્ધન જેઓ બહુ નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે, પોતાના ગુરુની આજ્ઞા અને એમના આશીર્વાદથી જેઓ કરી રહ્યા છે એવા વિદ્વાન મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી શ્રી રાધારમણદાસજી સ્વામી આદિક ઉપસ્થિત તમામ આદરણીય સૌ સંતો. સમય થયો છે એટલે આપણે પણ આજે એક વાત ચોક્કસ થઈ કે રાધારમણ સ્વામીએ જે પોતાનું વક્તવ્ય આપ્યું એમાં જે રીતે આખા સત્સંગ સમાજને, સંતોને બધાને આવર્યા છાવર્યા, બધાને રાજી કર્યા, એના પરથી એવું લાગે છે કે 8 વર્ષે શાસ્ત્રીજી જે રીતે આ બધું કર્યું છે ને, હજી આવનારા ઘણા વર્ષ થાય તો શાસ્ત્રી આ સેવા કરીએ કેમ છે. એન્ટી ઇન્કમ લાગુ પડે, થોડો સમય જાય ને એટલે બધાને લાગુ પડે. પણ રાધારમણ સ્વામીએ જે પ્રમાણે સત્સંગને સાચવ્યા છે એ બદલ એમને ખૂબ ખૂબ અમારા ધન્યવાદ છે. આજના પાટોત્સવને યજમાન પદે લાભ લીધો છે એવા શ્રી મધુભાઈ દેવસીભાઈ દોંગા પરિવાર, એમના ભાઈઓ શ્રી અરુણભાઈ હોય, ભરતભાઈ, મિતુલભાઈ હોય, આ બાજુ મહેન્દ્રભાઈ, દિનેશભાઈ, નીતિનભાઈ, પ્રવીણભાઈ હોય, બધા એમના પરિવારજનો, Rajkot સત્સંગ સમાજના આગેવાન તમામ ભક્તજનો, મંદિરની સબ કમિટીના સર્વે સભ્યો, આપ સૌને અમારા હૃદયના ભાવથી જય Swaminarayan. આ તો ભાઈ આજે અભિષેકનો લાભ લઈ એમના ચરણમાં બહુ હૃદયથી અમે એવી પ્રાર્થના કરી છે કે આ જે સમય છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ પ્રદેશ આમ તો Junagadh વાસી શ્રી રાધારમણ દેવનો પ્રદેશ છે, પણ મંદિર પાછું Vadtal લક્ષ્મીનારાયણ દેવ તાબાનું છે. હવે આવનારા સમયમાં Junagadh વાસી રાધારમણ દેવને મંદિરને 200 વર્ષ પૂરા થાય છે, જે આપણા બધા માટે અતિશય ગૌરવની બાબત છે. એટલે અમે લક્ષ્મીનારાયણ દેવના ચરણમાં એવી પ્રાર્થના કરી છે કે આખો સત્સંગ સમાજ અત્યારે લગભગ સત્સંગ સમાજના તમામ અહીંયા આગેવાન મંડળના સભ્યો, સંતો ઉપસ્થિત છે. એમાં આપણું Rajkot ગુરુકુલ હોય, આ બાજુ રીબડા ગુરુકુલથી શ્રી ધર્મવત્સલ સ્વામી પધારી રહ્યા છે, આ બાજુ ફરેણીના પણ સંતો પધારી રહ્યા છે, જેતપુરના પણ સંતો પધારી રહ્યા છે.
વિવિધ વિવિધ વિસ્તારના પધાર્યા છે, Junagadh મંદિરના સંતો બધા અહીંયા ઉપસ્થિત છે. આપણે બધા જો એક મના થઈ, એક લક્ષ્ય સાથે ઈશ્વરે આપેલી શક્તિનો સમન્વય કરતા થકા જો આપણે પ્રયાસ કરીશું ને, તો આખા વિશ્વમાં આંતરરાષ્ટ્રીય લેવલે Junagadh શ્રી રાધારમણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાશે. અને આપણે એ જ કરવાનું છે. કેમ કે મહારાજ અંતમાં આપણને એવી એક તાકીદ કરતા ગયા છે કે અમારા દાખલા સામું જોજો. આ કહેવા પાછળનું તાત્પર્ય એ કે સત્સંગમાં ઘણા લોકો સત્સંગની અંદર રહીને સત્સંગની દેશી કાઢશે, કહેતા નકલ કરશે, પણ તમે બહુ ભલા થઈને અમારા સત્સંગનો દાખલો જાળવજો. અમે બહુ મહેનત કરીને, બહુ કપરા સમયમાં, બહુ ટાચા સાધનો, બહુ ધનની અછત, અનેકવિધ અપમાન સહન કરીને શ્રીહરિએ અને પરમહંસોએ આ સત્સંગનો પાયો નાખ્યો છે. આવા મંદિરો ભવ્ય આપણે જોઈ રહ્યા છીએ, એની પાયામાં આ બધી મૂળ બાબત છે. અહીંયા પ્રસાદીની Bordi છે જે નિષ્કંટક છે, જે બહુ એક યુનિક છે. વર્લ્ડમાં તમે કોઈ પણ એમ કહો કે બદ્રી વૃક્ષ તમે કાંટા વગરની જોઈ છે, પણ તમે એમ કહો કે અમારે પાસે એક એવું બદ્રી વૃક્ષ છે કે જેની નીચે અનંત કોટી બ્રહ્માંડના આધાર પુરુષોત્તમ નારાયણ, 500 પરમહંસો જે વૃક્ષની નીચે રહ્યા છે, એ પ્રસાદીનું બદ્રી વૃક્ષ અમારી પાસે છે. અને એ બદ્રી વૃક્ષ હતું માટે અહીંયા મંદિર થયું છે. હું તો બહુ હૃદયથી ધન્યવાદ આપીશ એ સમયના સંતો અને ભક્તોને કે જેમણે આ મંદિર નિર્માણની અંદર આટલો બધો સાથ અને સહકાર આપ્યો હશે. આ બધી વસ્તુ છે ત્યારે આપણો Swaminarayan સંપ્રદાયનું ગૌરવ છે. આપણી પાસે બધી વસ્તુઓ પ્રગટ પ્રમાણ સાથેની છે, શુદ્ધ સનાતનની બાબતો છે. મહારાજ એવું કહેતા વારે વારે કે પ્રગટના સંબંધે પામેલી જે બાબત હોય એ જ સત્ય હોય, બાકી બધું કાળના મુખમાં કલ્પિત થઈ જતું હોય છે. તો આપણે બહુ ગૌરવતાભેર કહી શકીએ કે અમારી પાસે એવા મંદિરો છે, એવા સ્થાનો છે કે જ્યાં મહારાજે ચરિત્રો કર્યા હોય. હવે બદ્રી વૃક્ષ છે એ બહુ ઇટસેલ્ફ એક બહુ મોટું એક્ઝામ્પલ છે. જેમ બદ્રી વૃક્ષમાં કાંટા નથી એ એમ સૂચવે છે કે અમારી નીચે અનંત કોટી બ્રહ્માંડના આધાર આવ્યા અને અમે અમારો સ્વભાવ મૂક્યો પરમહંસોના કહેવાથી. એમ વાલા ભક્તજનો, તમને તો સાક્ષાત પરમેશ્વરનો યોગ થયો છે મંદિરના મૂર્તિઓ દ્વારા, તો કેમ આપણા જીવનની અંદર નાના મોટા કાંટા સમાન અંતશત્રુઓ રહે? માટે હૃદયથી એવો સંકલ્પ કરીએ કે જે કંઈ પણ ઈશ્વરની કૃપાથી આપણને પ્રાપ્ત થયું હોય એમાં આપણે જેમ બદ્રી નિષ્કંટક છે ને એમ નિષ્કંટક જીવન જીવીએ એવો પ્રયાસ કરીએ. અમે હૃદયથી ભગવાનને એ જ પ્રાર્થના કરીએ છીએ. નાના મોટા તો બધાને હોય, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માન, ઈર્ષા, અસૂયા તો તમામ જીવમાં હોય. ભક્ત પ્રહલાદની રક્ષા જ્યારે ભગવાન નરસિંહે કરીને ત્યારે ભક્ત પ્રહલાદે વાત કરી કે હું તમારા કાંઈ વિકરાળ સ્વરૂપથી ડરતો નથી અને તમે મારી જે શરીરની રક્ષા કરી એનું રક્ષા માનતો નથી. તો આજકાલ આપણે કોઈ બોડીગાર્ડ રાખીએ તો એ પણ કરે, પણ અનંત જન્મોથી વળગેલા જે નાના મોટા અંતઃશત્રુઓ છે એનાથી મારી રક્ષા કરો તો મને પરમેશ્વર જાણું. અને ભગવાન બહુ પ્રસન્ન થયા છે, માટે ભક્તોની યાદીમાં ભક્ત પ્રહલાદનું નામ આવે છે. તો વાતનો સાર આ છે. આજે જીવનમાં નાની મોટી તમામ બાબતમાં આ જ નડતી બાબત હોય છે. ધાર્યું કરવું, હું કહું એમ થાય, અન્યથા માણસ સત્સંગમાંથી પાછો પડી જતો હોય છે. ત્યારે એવા સમય સંજોગોમાં હું મધુભાઈને બહુ હૃદયથી આજે યાદ કરીશ. પોતે જાહેર જીવનમાં ઘણા બધા વર્ષો સુધી રહ્યા. સ્વાભાવિક છે કે જાહેર જીવનમાં જે રહ્યા હોય ને એનાથી સત્સંગનો છેડો છૂટી જતો હોય છે. પણ મધુભાઈને એવા સંસ્કાર મળ્યા એમના માતા પિતાના કે જાહેર જીવનમાં હોય, સામાજિક કાર્યો કરતા હોય, તેમ છતાંય પોતાનો જે ધર્મ Swaminarayan સંપ્રદાય એ ક્યારેય એણે મૂક્યો નહીં. બધી સંસ્થાઓની અંદર એમણે એટલી શ્રદ્ધાથી કામ કર્યું છે. હવે તમે જ્યારે બહુ સંતોના યોગમાં આવો ને ત્યારે તમે ઘણી બધી બાબતો દીઠી હોય, ત્યારે સ્વાભાવિક છે ક્યાંક આગળ પાછળ થાય, પણ એમ છતાંય શ્રદ્ધા રાખીને એ પછી ગુરુકુળ પરિવારમાં સેવા હોય એમની કે અન્યત્ર કોઈ પણ જગ્યાએ કે Junagadh મંદિરમાં વર્ષો સુધી પોતે ટ્રસ્ટી તરીકે રહ્યા, જ્યાં જે કેવું ઘટે બેબાકપણે કહી દેતા. આજની તારીખમાં મધુભાઈને ક્યારેય પણ સંકોચ થતો નથી. બહુ મોટી વાત છે આ. આ વર્તમાન સમયમાં બહુ તકલીફ હોય છે. આપણે શું એમ કરીને ક્યાં કોઈ અળખામણા થાય છે? અત્યારે કોઈને અળખામણા થવું જ નથી. કાંક હું ખોટું હોય, હા બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. હું તો ઘણીવાર સભામાં કહું, જે દિવસે સત્સંગની અંદર હરિભક્તો બેબાકપણે આચાર્ય મહારાજને પણ એમ કહી શકશે કે મહારાજશ્રી તમારી આ વાત ખોટી છે, તે દિવસે સત્સંગનો ખરેખર ઉદ્ધાર થશે. બાકી તો પછી હવે અનુસરવું એ તો સ્વાભાવિક છે, દુનિયાનો ક્રમ છે. પણ એ બહુ બેબાકપણે કહી દેતા. મને યાદ આવ્યું, આજથી વર્ષો પહેલા જ્યારે અમારે ગાદી પર આરૂઢ થવાનું હતું, એ પૂર્વે અમે બે ચાર જગ્યાએ પ્રસંગોમાં અમારે મુલાકાત થઈ હતી. ત્યારે એમણે મને બહુ સ્પષ્ટપણે કીધું હતું કે આચાર્ય તરીકે જે વિરાજમાન થાય છે ને એ પછી મનસ્વી થાય છે. માટે કે તમારે જો બેસવાનું થાય ને તમે ભાઈ સાહેબ એવું કરતા નહીં, એવું મને એમણે કીધું. એમણે એ વાત યાદ રાખી હતી. મારી માટે બહુ રિગાર્ડ્સ ધરાવતા હોય છે, ક્યાંક ક્યાંક અમે ક્યાંક બોલ્યા હોય તો તરત મને યાદ કરીને કહે. તો અંતમાં વાલા ભક્તો, આજે બહુ આનંદનો દિવસ છે, પાટોત્સવનો દિવસ છે. આજે માગસર સુધી અષ્ટમીનો દિવસ છે, વિક્રમ સંવત 2082. આજનું એક વચનામૃત છે, બહુ નાનામાં નાનું વચનામૃત છે. મહારાજે કીધું કે રાધિકાએ સહિત ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન કરવું અને ધ્યાન કરતા થકા હૃદયમાં ભગવાનની મૂર્તિ ન દેખાય તો પણ ધ્યાન કરવું, પણ કાયર થકા ધ્યાન મૂકી દેવું નહીં. અને એવી રીતના જે આગ્રહવાળા ભક્તો છે એની પર ભગવાનની અતિશય કૃપા થાય છે અને ભગવાન એવા ભક્તની ભક્તિને વશ થઈ જાય છે. આટલું જ વચનામૃત છે, શોર્ટ એન્ડ સ્વીટ. એ આજનું જ વચનામૃત છે. એટલે રાધિકા એ સહિત, એટલે આપણા સંપ્રદાયમાં ભગવાન Swaminarayan એ જે 6 મોટા મંદિરો બાંધ્યા એમાં તમામે તમામ મંદિરોમાં રાધા કૃષ્ણદેવ પધરાવ્યા છે. હવે આ પ્રદેશ Junagadh નો છે, એમાં શ્રી રાધા રમણ દેવ મુખ્ય છે.
Gadhpur માં ગોપીનાથજી મહારાજ મુખ્ય છે. Dholera માં શ્રી મદન મોહનજી મહારાજ મુખ્ય છે. Ahemdabad Vadtal માં પણ ભગવાન શ્રી હરિએ રાધાકૃષ્ણ દેવ પધરાવ્યા છે. Bhuj ને વિશે પણ પધરાવ્યા છે. મૂળીને વિશે પણ મુરલી મનોહર દેવ આદિ તમામ આ બધા જે સ્વરૂપો છે. એટલે જે શિક્ષાપત્રી આ વર્ષ શિક્ષાપત્રી દ્વિશતાબ્દીનું પણ ચાલે છે. આવતી વસંત પંચમીએ ભગવાન Swaminarayan એ સર્વજીવના હિત માટે જે શ્રી શિક્ષાપત્રી લખી એના 200 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે શિક્ષાપત્રીનો જે પહેલો શ્લોક છે એ મંગલાચરણ છે. એ ભગવાન Swaminarayan ભક્તોને શિષ્ટાચાર શીખવાડે છે. કોઈ પણ ગ્રંથની શરૂઆત કરતા પૂર્વે મંગલાચરણ હોય. એ મંગલાચરણમાં શ્રી હરિ એવું લખે છે કે વામેયસ્ય સ્થિતા રાધા શ્રી શ્રી યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે. આ પહેલું મંગલાચરણ. બીજા મંગલાચરણમાં પણ સહશ્રી કૃષ્ણ પરબ્રહ્મની વાત કરી છે. તો જે પહેલું મંગલાચરણ છે એમાં રાધિકાજીની વાત આવે છે કે રાધિકાજી કોણ છે? તો ભગવાન શ્રી કૃષ્ણની બાજુમાં છે. હવે શિક્ષાપત્રી ઉપર મહાન પ્રકાંડ ત્રિકાળજ્ઞ કે જેમણે શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથની રચના કરી એવા શ્રી શતાનંદ મુનિએ શિક્ષાપત્રી ઉપર અર્થદીપિકા ટીકા નામક એક ભાષ્યની રચના કરી છે. એમાં પહેલા શ્લોકનું વર્ણન કરતા શતાનંદ સ્વામી એવું કહે છે કે કોઈ રાધા, રાધા એટલે કોણ? તો રાધા એટલે ભક્તોના કાર્યને સફળ કરી દે એને કહેવાય રાધા, અથવા તો ભક્તો જેના દ્વારા કાર્યની સફળતા પ્રાપ્ત કરી શકે એને કહેવાય રાધા. રાધા એટલે વૃષભાનુ ગોપની પુત્રી રાધા. રાધા શબ્દ કોઈ સાંભળે, સંભારે, બોલવાનો પ્રયાસ કરે કે મનમાં સંકલ્પ કરે તેનું શું ફળ થાય? તો એના વિશે લખ્યું કે બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર શ્રી કૃષ્ણ જન્મખંડમાં એવું લખ્યું, કોઈ રાધા શબ્દ બોલે, રાધા એમાં ચાર અક્ષર છે, ર, આ, ધ અને આ. તો પહેલો જ્યારે ર બોલે ને તેના અનેક જન્મના પાપ નષ્ટ પામે અને સારા નરસા શુભ કર્મને ફોળવતા ભોગવતા એ અટકે છે. પછી આવે છે આ, આ જે છે એના આયુષ્યને થતા નુકસાનને અટકાવે છે. પછી આવે છે ધ, એના ગર્ભવાસની અંદર થયેલા જે કાંઈ પણ પાપ કર્મ હોય એનાથી એની રક્ષા કરે છે. અને આ એ ભગવાનને વિશે અવિચળ ભક્તિ આપે છે. શતાનંદ સ્વામી એટલેથી અટક્યા નથી, હજી આગળ રાધાની વાત કરે છે. રાધા એટલે પરમેશ્વરની પ્રાપ્તિ કરાવી દે એ રાધા. રાધા એટલે જીવનની અંદર શુદ્ધ આનંદ આપે એ રાધા. એટલે રાધાનો અતિ મહિમા છે જે શતાનંદ સ્વામીએ લખ્યો, એટલા માટે શ્રીહરિએ પધરાવ્યા છે. અને એટલા માટે આપણે ગૌરવતાભેર કહી શકીએ કે Swaminarayan સંપ્રદાય એટલે સનાતન હિન્દુ ધર્મની એક મૂળ ધારા છે. આપણે પંચદેવને માનીએ છીએ, આપણે પરમેશ્વર મુખી છીએ, આપણે કોઈ વ્યક્તિમુખી નથી. કદાચ કોઈ વ્યક્તિની અંદર સામર્થ્ય આવી ગયું હોય બહુ ભજનના પ્રતાપે અને એ વ્યક્તિ વિશે આખો સમુદાય જોડાઈ જાય, એ Swaminarayan સંપ્રદાયની રીત નથી. માટે Swaminarayan સંપ્રદાયની અંદર ભગવાન Swaminarayan એ પોતાના બે ભત્રીજાઓને દત્ત કરીને આચાર્ય પદ સ્થાપ્યું, એની પાછળ એનો અધકેરો મહિમા છે.
તો વાલા ભક્તજનો, મૂળ વાત આ છે, આપણે બધા પરમેશ્વર સન્મુખ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ. એ પછી ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા હોય કે ભગવાન શ્રી રામચંદ્રજી હોય કે દેવો હોય, તે પંચદેવોને મુખ્યપણે માનીએ છીએ. આ મૂળ વાત છે. તો કાયમ એનું અનુસંધાન રાખવું, કોઈ ભભાકિયાની વાતમાં પડવું નહીં. તો આ બધી મૂળ વાતો છે. આને સિદ્ધાંત કહેવાય, આને સંપ્રદાયનો સિદ્ધાંત કહેવાય. કોઈ તમને પૂછે કે તમારો શું સિદ્ધાંત, શું તમારો કોઈ ભભાકીયો પંથ તો છે નહીં, કોઈ માણસને માનતા તો નથી આપણે. ઘણીવાર શું થાય કે વ્યક્તિ વિશેષને વિશે બહુ ભાવ થઈ જાય ને, એટલે પછી એને હૃદય કમળને વિશે મૂકીએ ને એને પછી સિંહાસનમાં ગોઠવીએ ને પછી એની 5 વખત આરતી કરીએ. પછી કાળાંતરે શું થાય કે એ આપણો સ્વભાવ પડી ગયો હોય અને સ્વભાવથી મુક્ત થવા કોઈ સમર્થ નથી. માટે વાલા ભક્તજનો, આ બધી બાબતમાં બહુ ચોકસાઈ રાખવા જેવું છે. જીવનમાં નાની મોટી ઘટના બની હોય, ક્યાંક આડું વર્તાઈ ગયું હોય, એનાથી તો ઈશ્વર માફ કરે. પણ ઉપાસનાની બાબતમાં એક તો તમારો Swaminarayan સંપ્રદાય, તમે ગળામાં કંઠી પહેરી જઈએ Swaminarayan ની, અને પછી Swaminarayan ને પડતા મેલીને તમે બીજામાં ચોંટો છો ને, ત્યાં સમજી લેવાનું કે તમારો Swaminarayan નો સંબંધ પૂરો થઈ ગયો છે. માટે સત્સંગ કરવો, પ્યોર શુદ્ધ રીતે કરવો, ભક્તિ ભલે થોડીક કરો પણ પ્યોર કરો, બીજાની જેમ ચાળે ચડી જવું નહીં. 24 કલાક તમને Swaminarayan Swaminarayan કરવાનું કોઈ કહેતું નથી. આપણે બધા સંસારની વિશે રહીએ છીએ, એ પ્રમાણે ભક્તિ કરવી. આ એટલા માટે કહું છું, મેં મધુભાઈને બહુ નિકટથી એવા જોયેલા છે. એનામાં તમને કદાચ એવું નહીં જોવા મળે, પણ એનામાં એનું સચોટ, કારણ કે એનું માઇન્ડ બહુ શાર્પ છે અને ભક્તિ કરવી ને એ રીતે કરવી. એટલા માટે જ એટલા વર્ષોથી પોતાના કુટુંબ પરિવારના મોભી તરીકે રહ્યા હોય એ સાબિત કરે છે કે કુટુંબના તમામ સભ્યોએ એમને કાયદેસર વડીલ તરીકે હૃદયથી માન્યા છે. અધરવાઇઝ આ શક્ય નથી. તો આજના દિવસે ભગવાનના ચરણમાં પ્રાર્થના, એમની ખૂબ કૃપા ઉતરે. આગામી સમયમાં પણ ઘણા બધા ઉત્સવો આવનાર છે. આ વર્ષે પણ ખાસ કરીને વૈશાખ મહિનામાં શ્રી મદન મોહનજી મહારાજની સ્થાપના થઈ અને 200 વર્ષ થશે. Vadtal સંસ્થાએ નક્કી કર્યું છે કે આપણે બહુ મોટો ઉત્સવ ડિસેમ્બરમાં કરીશું. તો ડિસેમ્બર 26માં મદન મોહનજીનો ઉત્સવ આવશે. તત્પશ્ચાત એક વર્ષના ગેપ પછી 2028માં વૈશાખ મહિનામાં આપણે શ્રી રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ આદિ દેવોના 200 વર્ષ થશે. અત્યારથી લાગી પડવાની વાત છે. મેં પીપી સ્વામીને કહ્યું, બહુ બધા આજકાલ આપણી પાસે ભાગશાળી એટલે છે કે બધા યંગ સંતો અત્યારે મુખ્ય પોઝિશનમાં છે. એ Radharaman Swami છે, પીપી સ્વામી છે, આખું બોર્ડ હોય, એક મનાથી લાગી પડીએ. મેં કીધું આ વખતે જે પાટોત્સવ આવે ને ત્યારે એવું ડિક્લેરેશન કરીએ કે સમગ્ર વર્ષ દરમિયાન જેટલા પણ નાના મોટા ઉત્સવ થાય, એ Vadtal માં થાય, Gadhada માં થાય, Dholera માં થાય કે ગમે ત્યાં થાય, એ તમામે તમામ ઉત્સવમાં રાધારમણ દેવનો દ્વિશતાબ્દીનું બીજબળ લાવવું પડશે.
એ લાવવું જ પડશે, એ વગર છૂટકો નહીં થાય. કારણ કે આજકાલ કેવું થઈ ગયું છે, લોકોની યાદશક્તિમાં કંઈ બહુ દમ રહ્યો નથી. આજનું હવારનું વાંચેલું છાપું સાંજે ભૂલાઈ જાય છે. ત્યારે એવા સમયમાં વારે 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 એક બીજબળ લાવવું પડશે ને બીજબળ કોનું? તો પરમેશ્વરનું. માટે વાલા ભક્તજનો, એ પ્રમાણે આપણે બધા વર્તીશું. તો આજે ખૂબ ખૂબ તમને શુભકામના. બધા બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાથી બેઠા છો. પ્રથમ તો હું આ બે સંતોને ખૂબ ખૂબ આજે બહુ હૃદયથી ધન્યવાદ આપીશ. એમાં ખાસ કરીને વિવેક સ્વામીને. વિવેક સ્વામીએ Vadtal લક્ષ્મીનારાયણ દેવની સંપત્તિમાં અનંત ગણો વધારો કર્યો છે, માટે એને મારા બહુ હૃદયથી ધન્યવાદ છે. ઓલી 100 સુનારકી ને એક લુહારકી હોય ને એવું કામ છે ખરેખર. એમની ઉપર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, બાલમુકુંદ સ્વામી આદિ સંતો રાજી થતા હશે. એ જ પ્રમાણે Radharaman Swami, એમણે વાત કરી કે ભાઈ મારા ગુરુ અક્ષર નિવાસી થયા, બહુ સમજ નહોતી, ખ્યાલ નહોતો, પણ એક શ્રદ્ધા હતી, ગુરુના આશીર્વાદ હતા, સાથોસાથ હરિભક્તોની પ્રેરણા હતી. તો આજે જુઓ Radharaman Swami પણ બહુ સારું ઉત્તમ કામ કરી રહ્યા છે, માટે એમને પણ મારા ખૂબ ધન્યવાદ છે. અને અંતમાં એક બહુ પ્રસિદ્ધ સંવાદ છે ભગવાનનો અને ભગવાનના ભક્તનો. એ ભગવાન ભક્તને એમ કહે છે કે તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ અને હોતા વો હૈ જો મેં ચાહતા હું. તો તું કર વો જો મેં ચાહું ઓર હોગા વો જો તું ચાહેગા. આ વાત છે. આમાં હું આપણે આપણું ડાપણ લાવીએ છીએ, અમે કરીએ અમે કરીએ, એવું હોતું જ નથી. અમે એટલા વર્ષોથી સત્સંગમાં ફરીએ છીએ, આચાર્યપદના સ્થાન ઉપર બેઠા છીએ. શ્રીજી મહારાજે અને નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે એ તો અમારે ઠેકાણે છે, એ તો પ્રવીણ હોય તે પીછે રહે, એને પૂજે હું પૂજાણો રહે. એ બધી વસ્તુ બરોબર છે, મહિમા માટે છે. પણ એનો અર્થ એવો નથી જતો કે અમે સહજાનંદ છીએ. અમે શ્રી હરિની જગ્યાએ બેઠા છીએ, પણ અમે શ્રી હરિ નથી. એ આ સંપ્રદાયનો સિદ્ધાંત છે. માટે ભજો તો ભગવાનને ભજો, બાકી ભગવાનને ભજી ભજીને ઘણા છે ને ભગવાન જેવા થઈ ગયા છે, જેવા લુક્સ લાઈક એમ. આજકાલ ઘણી સેલિબ્રિટીઓની જેવા તમને મળતા હશે. એ બિચારા કોઈ ફંક્શનમાં જઈને પોતાનું પેટીયું રળી ખાતા હોય, ફોટો ફોટો સેલ્ફી બેલ્ફી પડાવી, પણ એને લઈને નથી, વાત એ છે. તો અંતમાં ભગવાનને આપ સૌ જે રીતે સેવા કરતા આવ્યા છો, Rajkot નું મંડળ બહુ પ્રસિદ્ધ છે, ખાસ કરીને દેવ ઉત્સવ મંડળ હોય, ગવૈયાનું મંડળ હોય, નાની મોટી બાબતો હોય, સુવાસિની મંડળ હોય, આ છે તે છે, સ્પર્ધા કર્યા વગર બધા શાંતિથી ભગવાનનું કાર્ય કરજો, એ મારી ભલામણ છે. આ એકમાત્ર મૂળ મંદિર એવું છે કે જ્યાં બધી ધારાનો સમાવેશ છે. બાકી દરેક જગ્યાએ પોતપોતાની વિચારધારાના દર્શન થાય, પણ Rajkot નું મંદિર એવું છે કે જ્યાં બધાના દર્શન થાય, એ મોટી વાત છે. અહીંયા બધાનો સમાવેશ છે, સમજ્યા ને? અને પછી ઘણીવાર શું થાય ખબર? જે હવનું હોય ને કોઈનું ન હોય, એવું હોય ને કે નહીં મધુભાઈ? રેલવે સ્ટેશન બધાનું છે, કોઈનું નથી. બસ સ્ટેશન બધાનું છે, કોઈ નથી. જ્યાં જે મનમાં આવે એમ કરે, એવું ન હાલે. અહીંયા બધા હોશિયારી આવીને મારી જાય. હમણાં ગુરુકુળમાં જઈને કરી આવો તો કેમ ભાઈ, એ અહીંયા પ્રસાદ નથી મળતો, ઓછો છે ને ઘી ઓછું છે. મેં તો કોઈ દી નથી સાંભળ્યું ગુરુકુળ. તમારે કોઈ ફરિયાદ આવી સ્વામી એવી? નહીં આવી હોય, લગભગ નહીં આવી હોય.
પણ એની કદર કરતા શીખવું પડશે ભાઈ. તો ભગવાન Swaminarayan તમારા સર્વનું મંગળ કરે એવી પ્રાર્થના. અસ્તુ. જય Swaminarayan.
હાલો, જોરદાર તાલીઓના નાદે આપણે મહારાજશ્રીને વધાવીએ. બોલો લક્ષ્મીનારાયણ દેવની.